તો મોરબીમાં મચ્છુ નદીના પટમાં ગેરકાયદેસર દિવાલને લઈને ઘમાસાણ મચ્યું છે. નદીના પટમાં બીએપીએસ દ્વારા તૈયાર કરવામાં આવી છે ગેરકાયદેસર દિવાલ. તંત્ર દ્વારા નદીના પટમાં બનાવેલી દિવાલ તોડવાની કામગીરી શરૂ કરાઈ. કામગીરી રોકવા હિન્દુ સંગઠન અને સિરામિક એસોસિએશનનું આવેદનપત્ર. નદીના પટની દિવાલ ન તોડવા કલેક્ટરને આપવામાં આવ્યું છે આવેદન. તો તાપીના વ્યારા ખાતે ધાર્મિક દબાણ હટાવવા મુદ્દે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ધાર્મિક દબાણ ન હટાવવાને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હિન્દુ સમાજ આગેવાનો દ્વારા રેલી યોજી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વ્યારાના માલીવાડ વિસ્તારમાં જય શ્રી રામના નારા સાથે રેલી પણ કરવામાં આવી હતી. તાપીમાં ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ મુદ્દે વિરોધ. વ્યારા શહેરમાં ધાર્મિક દબાણો ન હટાવવા રજૂઆત કરાઈ. વર્ષો જૂના મંદિરો નડતરરૂપ ન હોવા છતાં નોટિસ પાઠવી છે. હિન્દુ સંગઠન દ્વારા રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
નગરના દસ મંદિર અને બે મસ્જિદ, આમ મળીને કુલ બાર ધર્મ સંસ્થાઓને નોટિસ મળવામાં આવી છે કે ભાઈ, તમારી જગ્યા સરકારી જગ્યા છે અને એને તોડી, દરેક સરકારી જગ્યામાં કઈ બી હોય ધર્મસ્થાન તેને તોડવામાં આવશે. એના અનુસંધાનમાં વ્યારાનગરની પ્રજા, વ્યારાનગરની દરેક પ્રજા, ધર્મપ્રેમી પ્રજાઓ આ અનુસંધાનમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે ભાઈ, અમને આ અમારા માટે હિન્દુ ધર્મની લાગણીને ડૂબાઈ અને હિન્દુત્વને હિન્દુત્વને નુકસાન પહોંચે એવું કોઈ કામ કરવું નથી.
કલેક્ટર ઓફિસ દ્વારા વ્યારાનગરના ધાર્મિક સ્થળોને જે નોટિસો આપવામાં આવી છે એ ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે. આજે જ્યારે સમગ્ર દેશમાં રામ મંદિર બનાવવાનો યશ સરકાર લેતી હોય તો આ મંદિર, રામ મંદિર બનાવ્યું અને આ બધા ધાર્મિક સ્થળોને તોડવાની જે નોટિસ આપે એ ખરેખર યોગ્ય નથી. અમારા આ બાજુમાં મારી વડીલ ઊભા છે, સવા સો વર્ષ જૂનું મંદિર છે, એ મંદિર કોઈને નડતરરૂપ નથી, તો શા માટે આવા મંદિરોને દબાણની નોટિસ આપવામાં આવે છે?